વિદ્યાર્થીઓ, આજે આપણે જીનેટિક્સ રિલેટેડ કેટલાક MCQની વાત કરીએ. પ્રશ્ન છે, જો જનીન એ અને સી વચ્ચેની પુનઃસંયોજન આવૃત્તિ 5% છે, બી અને સી વચ્ચે 15%, બી અને ડી વચ્ચે 9%, એ અને બી વચ્ચે 20%, સી અને ડી વચ્ચે 24% અને એ અને ડી વચ્ચે 29% હોય તો સુરેખ રંગસૂત્ર પર જનીનોનો ક્રમ કયો હશે? વિદ્યાર્થીઓ, અહીંયા આપણને જનીન નકશા સંબંધિત પ્રશ્ન પૂછવામાં આવેલો છે, જેમાં આ ચાર ઓપ્શનમાંથી કોઈ એક જવાબ હોઈ શકે. અહીંયા પ્રશ્ન છે કે રંગસૂત્રો ઉપર જનીનોની ગોઠવણી કેવા પ્રકારની હશે? આવા પ્રકારના પ્રશ્નમાં આપણે ધ્યાનમાં લેવાનું છે, આપણને અંતર આપવામાં આવેલા છે. એ અને સી વચ્ચે 5% આવૃત્તિ છે, બી અને સી વચ્ચે 15%, બી અને ડી વચ્ચે 9%, એ અને બી વચ્ચે 20%, સી અને ડી વચ્ચે 24% અને એ અને ડી વચ્ચે 29% આપવામાં આવેલું છે. હવે આ પર્સન્ટેજ આપેલા છે, ટકાવારી પ્રમાણ હોય, કારણ કે આવૃત્તિ છે એ ટકાવારીમાં હોય, પણ આને તમારે અવગણવાનું છે. આવૃત્તિ જે છે એને સેન્ટીમોર્ગન તરીકે લેવાનું. સેન્ટીમોર્ગન એ જનીનો વચ્ચેના અંતરનો એકમ છે, એટલે 5% એટલે 5 સેન્ટીમોર્ગન, 15% એટલે 15 સેન્ટીમોર્ગન, અને અંતરના એકમ તરીકે આપણે લઈએ છીએ. સોલ્વ કેવી રીતે કરીશું? તમે જોઈ શકો છો બી અને ડી સૌથી દૂર છે એકબીજાથી, તો આપણે એ અને ડી એકબીજાથી સૌથી દૂર છે કારણ કે તેમની વચ્ચેનું અંતર સૌથી વધારે આપેલું છે 29% એટલે 29 સેન્ટીમોર્ગન. તો આપણે લખીશું એ અને ડી એકબીજાથી પુષ્કળ દૂર છે. એટલે પ્રશ્ન જોઈને જ આપણને એવી ખબર પડે કે આપણા ચાર ઓપ્શનમાંથી જ્યાં સૌથી પહેલો એ અને સૌથી છેલ્લે ડી હોય એ જ આપણો જવાબ હશે. તો એ અને સી એટલે આ જવાબ નથી, બી અને અહીંયા ડી અને સી એ પણ આપણો જવાબ નથી, તો આપણો જવાબ એ કાં તો બી બેમાંથી એક હોઈ શકવાનો છે. હવે જોઈએ કે આ અંતર આપણે જોયું, એ અને સી વચ્ચેનું અંતર 5% છે, તો સ્વાભાવિક છે એ પછી સી ક્યાંક નજીકમાં હશે, જેનું અંતર 5 સેન્ટીમોર્ગન આપણે લઈશું. ચલો, આ બી ક્લિયર. બી અને સી વચ્ચેનું અંતર 15 છે અને એ જ રીતે એ અને બી વચ્ચેનું અંતર જોઈએ તો એ 20 છે, તો બી પછી સી અહીંયા લઈએ છીએ આપણે બી ને, તો જો આ અંતર 15 છે તો પછી એ અને બી નું અંતર, તો એ અને સી તો 5 છે અને સી પછી બી સુધી 15, એટલે કુલ આ 20 થઈ જશે. તો પછી આપણને આ પણ મળી જાય છે અને આ પણ થઈ જાય છે. તો પછી આગળ કરવાની જરૂરત જ નથી. આપણને ખ્યાલ આવી ગયો કે સુરેખ રંગસૂત્ર પર જનીન એ, સી, બી અને ડી આ રીતે ગોઠવાયેલા હશે અને તેથી આપણો જવાબ હશે. સ્થાનમાં બે એલીલ કેપિટલ એ અને સ્મોલ એ આપેલા છે. જો આવૃત્તિ પ્રભાવી એલીલ 0.4 છે તો પછી સમજાતીય પ્રભાવી આવૃત્તિ શું હશે? સમયુગ્મી વસ્તીમાં વિષમયુગ્મી અને સમયુગ્મી આવૃત્તિ કેટલી હશે? આ પ્રકારનો પ્રશ્ન હાર્ડી વેનબર્ગના સિદ્ધાંત આધારિત આ પ્રશ્ન છે, જેમાં આપણને પ્રભાવી એલીલ 0.4 આપેલું છે. હાર્ડી વેનબર્ગ પ્રમાણે આપણે પ્રભાવી એલીલની સંજ્ઞા સ્મોલ પી અને પ્રચ્છન્ન એલીલની સંજ્ઞા ક્યુ તરીકે લઈએ છીએ. પ્રભાવી એલીલ આપણને 0.4 આપેલું છે. આપણે સ્મોલ ક્યુ એટલે કે પ્રચ્છન્ન એલીલ કેટલો હશે? તો તમે જાણો છો સૂત્ર p q is equal to 1 છે અને તેથી જો p 0.4 હોય તો q ની કિંમત 1 0.4 એટલે કે 0.6 થશે. હવે આપણને જવાબમાં શું માંગ્યું છે? આપણે સજાતીય પ્રભાવી આવૃત્તિ એટલે કે સમયુગ્મી પ્રભાવી કેટલા ટકા હશે જોવાનું છે, વિષમયુગ્મી કેટલા હશે અને સમયુગ્મી આવૃત્તિ એટલે કે જેમાં પ્રભાવી અને પ્રચ્છન્ન કેટલા હશે એની વાત કરીશું. P q whole square સૂત્રનો ઉપયોગ કરીશું, જ્યાં p square એ સમયુગ્મી પ્રભાવી દર્શાવશે, 2pq વિષમયુગ્મી આવૃત્તિ આપણને કહેશે અને q square એ સમયુગ્મી પ્રચ્છન્ન આવૃત્તિની માહિતી આપશે. P ની કિંમત 0.4 q square plus 2, P ની કિંમત મૂકી 0.4, q ની કિંમત આપણે જે શોધી 0.6. એ જ રીતે q સ્ક્વેરમાં q ની કિંમત 0.6 મૂકેલી છે, સ્ક્વેર એટલે 0.16 થશે. આની કિંમત આવશે 6 ચોક 24, દુ 48 એટલે 0.48 અને 0.6 નો વર્ગ એટલે 0.36 આવશે. અહીં 0.16 એ સમયુગ્મી પ્રભાવી આવૃત્તિ છે, જેને આપણે 16% તરીકે લઈશું. 0.48 એ વિષમયુગ્મી આવૃત્તિ છે, જેને આપણે 48% લઈશું અને 0.36 જેને સમયુગ્મી પ્રચ્છન્ન લઈશું, જેની કિંમત 36% હશે. આમ 16% સમયુગ્મી પ્રભાવી, વિષમયુગ્મી 48%, સમયુગ્મી પ્રચ્છન્ન 36%, કુલ સરવાળો કરીએ તો 100% થવો જોઈએ. તો તમારો જવાબ સાચો છે. તો આ રીતે હાર્ડી વેનબર્ગના સિદ્ધાંતના આધારે પ્રશ્નો પૂછાતા હોય છે. પર જઈએ છે, જેમાં વિશેષ પ્રકારનું લક્ષણ, જેમાંથી એક વારસાની પેટર્ન રજૂ કરેલી છે આકૃતિ દ્વારા. નીચેની પરિસ્થિતિઓમાં તેનું ઉદાહરણ શું હોઈ શકે એ આપણે કહેવાનું છે. આપણા ઓપ્શન છે phenylketonuria, sickle cell anaemia, haemophilia કે થેલેસેમિયા. પેટર્ન આપેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રશ્ન શું છે એ જ સમજી શકતા નથી. જ્યારે પણ આવી કોઈ આકૃતિ હોય કે જે તમે ક્યારે જોઈ જ નથી, તો તેને સમજવાનો પ્રયત્ન કરો, તેને થોડોક ટાઈમ આપો. ઓપ્શન પરથી પણ તમને ખ્યાલ આવશે કે આકૃતિ શું કહેવા માંગે છે. આપણને ચાર ઓપ્શન આપેલા છે: phenylketonuria, sickle cell anaemia, haemophilia અને થેલેસેમિયા. જેમાંથી ફિનાઇલકીટોનુરિયા, સિકલ સેલ એનિમિયા અને થેલેસેમિયા એ દૈહિક રંગસૂત્રની ખામીવાળા રોગો છે. એકમાત્ર હિમોફિલિયા એક્સ રંગસૂત્ર રિલેટેડ ખામી છે. તો આકૃતિ શું કહી રહી છે આપણને? આકૃતિ પરથી તમને ખ્યાલ આવવો જોઈએ કે માતામાંથી પુત્રમાં રોગ આવી રહ્યો છે અને પિતામાંથી પુત્રીમાં રોગ આવી રહ્યો છે. માતામાંથી પુત્રમાં એક્સ રંગસૂત્ર આવશે, પિતામાંથી પુત્રીમાં પણ એક્સ રંગસૂત્ર આવશે. તો આ પેટર્ન જે આપેલી છે એ એક્સ રંગસૂત્ર સંબંધિત ખામી છે અને તેથી આપણો જવાબ હિમોફિલિયા જ આમાંથી આવવો જોઈએ, કારણ કે એકમાત્ર ચારમાંથી આ રોગ એવો કે જે એક્સ રંગસૂત્ર સંબંધિત ખામીનો છે અને તેથી આપણો જવાબ એ હિમોફિલિયા છે. Thank you.